મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો આજે વિડીયો ચાલુ કરવાનું થોડુંક મોડું થઈ ગયું, કારણ કે તબિયત થોડીક લૂઝ હતી અને અત્યારે વાગ્યા છે ત્રણ અને હાલો હું ચા બનાવું છું, તો જેને ચા પીવા હોય એ આવી જજો. આથણું કરું કે શું કરું મરચાં?
ના.
તો આટલા બધા કેમ કાઢ્યા?
આ તો વેચવા લઈ આવ્યા, કાઢ્યા નથી. આ તો હું લઈ આવી, કઠોર કઠોર થોડાક રાખું, બાકી દઈ આવું. ચટણી કરું એક બે ત્રણ રોગ આમ તાજે તાજે આથણ આથણ કોઈ ખાતું નથી.
તાજે તાજા કરી નાખો તો થાય.
તાજે તાજે.
હાલો, જેને મોસંબી ખાવી હોય ને દાડમ ખાવું હોય આવી જાજો ફટાફટ. મોટી મોટી મોસંબી કે સંતરા જે કહેવાતું હોય એ આવી જાજો. ખા.
નહીં ખબર.
તો મને તો થોડીક ખલાવ, થોડીક થોડીક. શિવ, તે કઈ લીધી?
ઓરેન્જ.
આવીને ડાયરેક્ટ ગુલ્ફી જ લેવાની હે.
હા, મારી ઓરેન્જ ઓરેન્જ ફેવરેટ.
હા, મને ખવડાવે હંસતા કા હંસ?
હું કોઈ નહીં ખવડાવું.
ખવડાવે.
હું કોઈ નહીં ખવડાવું.
વ્હાઈટ હાઉસ ખાય છે. કઈ ખાય છે હંસભાઈ? હે, આમ જોતા અય વ્હાઈટ હાઉસ.
ગ્રીન હાઉસ આવી ગઈ અમારી દુકાન.
હું આવી ગયું તમારી દુકાને?
Green house.
તું કઈ ખા અટાણે?
Orange house.
Orange house હોય?
ઓરેન્જ હાઉસ એનું નામ પાડ્યું.
એમની નામ શું પાડતું? આને તો જો ગુંડાને પછી ભૂખ લાગે.
ઓરેન્જ હાઉસ.
અટાણે આવીને કંઈક ખાઈ લ્યો તો હું વાંધો આવે કાંઈ? હે, અને સાયકલ ઉપર અહીંયા પડીએ તો સાયકલ? હે હે ચુ, પછી સાયકલ પડે તો શું થાય? લાગે કે નહીં? તને સાયકલ આવડે કે ફૂલ કે ધીમે ધીમે? ફૂલ આમ ફાસ્ટ. મોઢા ભેર પડી હચું તું તો હવે પડી તું તાર. બસ દીકુ, બાયણે અકાલ દે, અહીંયા નહીં રેવા દે. પેલા ગુલ્ફી ખાઈ લે. શિવ,
બરોબર છે, હોય વધારે તો બે.
હે શિવ, કેમ બેહી ગયા? કેટલું લેસન છે?
હે, ટન.
હે,
પેલું થઈ જાય ને પછી રાતે મોબાઈલ જોવા થાય.
એટલે તને મોબાઈલ જ જોવાનું ઉકલે? હે હમ આજ ખાવાનું શું બનાવું શિવ આજ આપણે?
હા, મગભાત.
એટલે મગભાત જ ખાવાના કાંઈ?
હા, મગભાત હતો. જાજ મગભાત ના બનાવ્યો.
તો હવા ટિફિનમાં શું હતું?
અમારે ભાત હતા, કાંઈ નતું બીજું.
બીજું કાંઈ નહોતું?
શાક ને રોટલો.
ટમેટાનું શાક હતું થી?
કાંઈ નતું, ટમેટાનું શાક.
ટમેટાનું શાક ને રોટલી એ ભેગું હતું.
પછી ભાઈ નહીં મને.
ભાઈઓ ની હગો થાય.
મને ભાત જ ખાધો મેં.
ભાઈએ શું ખાધું તું આજ ટિફિનમાં બપોરે?
એ ભાત જ ખાધા. બે ડબરા તમે ભરી દીધા હતા. એક ડબરો ભાઈ ખાધો ને બીજો બીજો ડબરો મેં ખાધો.
એટલે કાયમ પછી આપણે ભાત જ ખાવાના?
આ ના, મગ ભાત કરી દેજો.
એમની કાલ સાંજે દાળ ભાત કર્યા હતા, બરાબર? કાલે હે કર્યા હતા ને?
હા, તુવેર દાળની ખીચડી બનાવો.
હું કર્યું? એટલે ભાત જ આખો દી ખાવાના? ભાત સિવાય આપણા ઘરે કાંઈ?
આ તુવેર દાળની ખીચડી ખીચડી.
તુવેર દાળની ખીચડી. હા, તુવેર દાળની ખીચડી ને ગુવારનું શાક ને રોટલા બનાવી નાખ્યું, બરાબર?
હા હો, આ ઈ કર, આ ઈ કર નાખ. આ ઈ
હમ પેલા દીકુ
પેન્સિલ તાબુ થો એમ
કેમ શું કરવું હવે તારે?
માં પેન્સિલ લેવા જવું પડશે.
ક્યાં? એટલે તારે કાયમ પેન્સિલ જોઈ?
કાયમ નથી લીધી મેં, કાયમ નથી લીધી.
હા, તો
પતા નહીં થઈ કે નથી લીધી.
નથી.
क्या पता नहीं चलता है तुझको?
मुझको पता नहीं चलता है। तुम क्या करता है अभी?
अभी लेसन करना है।
ऐसे लेसन करता है स्कूल में? तुम ऐसे करता है?
इसे ही करता हम हम बदमाश है, बदमाश।
बदमाश हो तुम। टीचर मारता है कि नहीं मारता है?
अरे नहीं मारता हम तो, कोई से भी से नहीं है,
क्या करता है तुम?
कोई से नहीं बीता हम।
कोई से नहीं बीता? वाह, कोई से डरता?
मार कसम कोई से नहीं बीता।
<laughs> क्यों नहीं डरता बाबा?
गोली मारता हूँ, सब मेरे को कहता है इसको गोली मार देता हूँ।
અરે શું વાત છે! બાકી અંશની તો હિન્દી એમ છે કા?
પંખાને મારું નાખી આખરી.
હું લેસન શું આવ્યું તારે?
કૌ ખૌ ગૌ ગૌ પાંચ વાર.
કૌ ખૌ ગૌ ગૌ પાંચ વાર. હા, તો અત્યારે વાગ્યા છે સવા સાત અને અમારા અંશભાઈ લેસન કરવા બેસી ગયા છે. કા અંશભાઈ, અટાણ સુધી ક્યાં આમ તો દીકુ?
મારા ભાઈબંધના ઘોડી.
તાર ભાઈબંધના ઘરે. તાર ભાઈબંધનું નામ શું છે?
મારા ભાઈબંધનું નામ કૃષ્ણુ.
કૃષ્ણા. એ લેસન કરી લીધું કૃષ્ણાએ?
ત્યાં એને બાકી રહી ગયું હતું.
હા, તારે જ થઈ ગયું એક કા? હમ બીજું કાંઈ લેસન આવ્યું? કાંઈ નથી આવ્યું?
ના, કૌ ખૌ ગૌ.
સારું, હાલો લેસન કરી લ્યો તો હું ખાવાનું બનાવી લઉં. હવે તાર ખાવું જો હે?
ખાઈ લીધું કીધું.
બટેકાનું શાક ને રોટલી તે તો ખાધું નહીં? હવે પાછું ખાવું જોઈએ કે નહીં?
ના મમ્મા, તમે અહીંયા આવો.
ઓકે, શું કામ છે મારું? બોલા.
અહીંયા આવો ને, અહીંયા આવો.
હાલો આવી. હવે શું છે બોલ. ઉપર ઉપર એક મિનિટ, એક જ મિનિટ, બોલ હાલો. ઓહો, અંશ તો વાલી વાલી કરી લે.
પપ્પાનો ફોન રહ્યો તો આજે મારે તારે જોઈએ.
કેમ?
એમાં હવે એક વાત કહું હે ને, એક એક ચોર હતો, એક ચોર હતો અને એક રાજા હતો.
બોલો. હા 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 હા.
એવા હે ને આ ચોર હે ને, અલા ચોર નહીં, રાજા રાજા જતા હતા ને જંગલ તરફ.
હમ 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 હમ
એનો હે ને ઓલું કેવું હતું, મહેલ હતું ને, જંગલ તરફ હતું મહેલ.
હા. હા.
એમણે કોઈ જતા હતા ને, એ વચમાં હે ને ડાકુ ચોર મળ્યા.
હા. ચોર મળ્યા?
હા, અને રાજા પાસેથી ને એને શું કહે, એના સિપાહી પાસેથી ને બધું તલવાર ઝટી લીધું.
પછી? હમ.
અને એક છોકરો સાઈડમાં ઊભો હતો ને, તે હેને એ એ કે કે હેને શું કહેવાય, ઓલા ડાકુ કે તું છાનવાનો કાં ઊભો હો?
હમ.
પછી હેને પછી પછી આ ડાકુના છોકરાએ કીધું કે અહીંયા પર હે ને ઓલે કેવું મારપીટ કરતા હતા ને બધા, રાજાના સિપાહીને બધા મારતા હતા ને ડાકુને.
હમ. હમ. હા.
તો પછી એને શું કરે, આ એવો છોકરો સાઈડમાં ઊભો તો બધી વાટો જતો હતો.
હા.
અને પછી હે ને એ ઓલો ઓલો ડાકુ પૂછે તારી પાસે શું હે? તે કહે કે ઓલો છોકરો કહે કે મેરે પાસ ચાલીસ અશરફિયા હે, ચાલીસ રૂપિયા હે પૈસા.
હમ. હા.
અને પછી ઓલો ડાકુ પૂછે ક્યાં હે? તો એને હે ને એ એની જેકેટ હોય ને જર્સી, એને એમાં સદરી હોય ને ખીચો અહીંયા તેમાં ફાડી અને બધું દેખાડ્યું કે હે ને ઓલો કે એ કે છોકરો ઓલા ડાકુ કે કે તા એ ચાલીસ અશરફિયા કहाँ से आई?
હા. એમાં રાખી દીધી. હા.
એ ઈ હે ને પછી એને છોકરાએ કીધું કે હે ને ઓલા એની મમ્મીએ હે ને ચાલીસ રસ અશરફિયા હે ને કોઈ લઈ ના લે ને એટલે હે ને સદરીમાં અહીંયા રાખી હતી.
હા. હમ. હમ. એટલે આ હું તું બોલ્યું તો આ વાર્તા હતી કે હું હતું?
હા, સદૈવ સદૈવ સચ બોલના चाहिए, સદૈવ સદૈવ સચ બોલના चाहिए.
તો આ સ સ્વદા એ કેમાં હતી તારે વાર્તા? સ્વદેશ સ્વચ્છ બોલ.
હિન્દી હિન્દી હિન્દી.
હિન્દી, હા.
ઈ હે ને કેવું એવું શીખવા મળે હે કે કોઈ દી જૂઠ ના બોલના.
હમ. હા, અને શિવ, તું ઓલું એક દી કહેતો હતો કે હનુમાન આપણે બધે પૂંછડી વાળા જ હતા, એ શું હતું કહેતો ખરી?
એ પેલા આપણે હે ને પેલા આપણે આપણે પેલા હે ને ઓલા કેવું હતું, પેલા આપણે વાંદરા હતા.
હમ. હા, પછી?
પછી એમાંથી હે ને ઓલું એમાંથી આપણે બહારના મનુષ્ય બન્યા, મનુષ્ય.
હમ. મનુષ્ય, હા. એ કયા પાઠમાં હતું તમારે?
પાઠમાં નતું.
તો?
ઈ હે ને બધા કહે કે એવું હોય, વાંદરામાંથી આપણે ઓલું બન્યા માણસ.
માણસ, હા. તું આને પહેલાં તો કંઈક બીજું કહેતો હતો, આજ ભૂલી ગયો કે શું થયું?
હું હું કહેતો હતો?
આપણે પેલા પૂંછડી હતી ને એવું કંઈક કહેતો હતો એ મને.
હા, અહીંયા આપણા હોય ને હાડકું, એ પૂંછડી છે અટાણે.
હા. હા, પાછળનું ઓલું હાડકું હોય એ પૂંછડી.
ના,
હા. હરખો બે.
એ પૂંછડીઓ હોય.
હમ, ભલે. કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.